જયભાઈ મિત્રો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદથી આજે મારે જે માધુરીબેન વિજયભાઈ ભરાડ બ્રાહ્મણની દીકરી જેને પોરબંદરના કોઈ ગામ છે ત્યાંના રહેવાસી છે અને એને પ્રેમ કર્યો પછી લવ મેરેજ કર્યા આ જે કાંઈ પ્રેમ કરવાવાળા છે પ્રેમથી જે લવમાં લગ્ન કરે છે એ સક્સેસ હોતા નથી કેમ કે થોડા દિના ટૂંટક પ્રેમ હોય થોડાક દિવસ થાય પછી પાણીપુરી ને આવું ખવરાવે પછી જે પ્રેમ છે ને જે લવ મેરેજ કરવામાં આવે છે અને પ્રેમ થકી જે છોકરી ફસાય છે પછી એના લગ્ન કરે બે દીકરા થઈ જાય પછી ધોલમાં મારે છે એટલે આ જે માધુરીબેન છે એમનો ફોન આવ્યો હતો એટલે જેટલા લવ મેરેજ કરીને લગ્ન કરે છે ને લગભગ સક્સેસ નથી કોક જ ભવિષ્ય જો સક્સેસ જાય તો કેમ કે ઈ આજે 150 જણાની જાન લઈને જાઓ સમાજ વતીથી જે લગ્ન કરો તોય વિવાદ થતો હોય તો આ તો એની એકલ્ય નિર્ણય લીધો હોય એમાં કોઈ દી ન્યાય મળે ન મળે કેમ કે ઈ તમારા પોતે નિર્ણય લીધેલો જે માં બાપ ના હોય જે સમાજના આગેવાનો ન હોય તમારા પોતે આ બધું કાર્યક્રમ કર્યો હોય એટલે ઈ સક્સેસ નથી નો સક્સેસ છે હવે જે માધુરીબેન સાવરકુંડલા મારે છે સાવરકુંડલાના હાથસણી રોડ ઉપર હુડકો સોસાયટીમાં અને સાસુ સસરા બધા અત્યારે અલગ અલગ રે છે ને અત્યારે સસરાની બાજરા રહેવા વિ ગયા છે અને માધુરીબેનની આ રે છે હવે માધુરીબેને જે મારામાં ફોન કર્યો તો હતો મને મારઝોડ કરે છે અને હવે મારા ઘરવાડો પણ મને મેળે નથી એકસો પચીસનો જૂનો કેસ કરેલો છે પણ હવે જે લવ મેરેજ કરવામાં આવે છે અને જે એકાબીજાનો પ્રેમ હોય છે એ અત્યારે એવું કઈ હોતું નથી અત્યારે છોકરી છે સાંભળવામાં મેરેજ કેવા સક્સેસ છે જે છોકરીઓ પ્રેમ કરે છે જે છોકરીઓને ચોકલેટ દેવામાં આવે છે જે તમે ફસાઈને લગ્ન કરો છો એને ચેતી ના આ લવ મેરેજ ની અંદર કેવા કેવા હાલ થાય છે એટલે પ્રેમ કરો પણ તમારા પતિને પ્રેમ કરો તમારા મા બાપ કે ન્યા પ્રેમ કરો આ તમારી છે જે લપડા ઊભા કરશો એની કેવી દશા થાય છે આ છો કેમ કે કોઈ બોલ્યા જેવું છે નહીં હવે એના મા બાપે અત્યારે છોકરીને સ્વીકારતા નથી કેમ કે પ્રેમ કર્યો લવ મેરેજ કર્યા એટલે મા બાપે કીધું તે કર્યું તું ભોગ જેને ધોબીના કૂતરા જેવી જેની દિશા હોય એટલે આ જે દીકરી છે માધુરીબેન માધુરીબેનની ધોબીના કૂતરા જેવી દિશા થઈ છે એટલે હવે અટાણ નહીં ઘરની નહીં ઘાટની એટલે આ જે પ્રેમ છે આ લવ કરો છો એ પ્રેમ કરતી વખતે આંબા આંબલિયું બતાવે અને ઇન્સ્ટાગ્રામમાં એવા ફોટા મોકલ તમે રાજાનો કુંવર રહેલો છે પણ ઘરે ખાવા ખીચડી ન હોય એટલે આ જે કાંઈ પ્રેમ કરીને લવ મેરેજ કરીને જે લગ્ન કરો છો ને પછી જમાવટ પાડો છો ને પછી ત્રણ મે પહેલાં લવ કરે પછી વેમ કરે ને પછી ડેમમાં પડે એટલે આ લવ મેરેજ જે કરે છે જેટલા લવ મેરેજના ઓડિયો છે એ સાંભળી લેજો જેટલી છોકરીઓ પ્રેમ કરો છો ને લવ મેરેજ કરો છો ચેતીન રહેજો કે આ કાનુડા આવી રીતે તમને પ્રેમમાં ફસાવશે પછી દિશા આવી થાય એટલે સમાજથી

ભાઈ મારે તમારી એક help જોતી તી તમારી ઉમર કેટલી હે ઓગણત્રીસ વર્ષ ભાઈ એમાં એવું છે હું તમારા વિડિયો જોવું છું youtube માં facebook માં બધે હું મેં love મેરેજ કરેલા છે અમારી અમારી બ્રાહ્મણ માં જ પણ મારા સાસુ છે ને એ લુહાર છે અને ત્યાંથી એ છોકરા ને ત્રણ વર્ષ નો ને ત્યારે ભેગો લાવેલો એટલે મારા ઘર વાળા ને એટલે એ જ્ઞાતિ તો અલગ થઇ ગઈ એટલે મારા સસરા બ્રાહ્મણ છે એની હારે એની દેવી લગન કરેલા પછી એની મારી હારે અત્યારે એની ખોટું કર્યું કે એની બાઈક આ છે એની લુહાર નો દીકરો છે ને એની છોકરા એ સંતાડ્યું મારા દસ વર્ષ મોટો છે બરોબર તો એ સંતાડ્યું મેં એને કર્યું મારે લવ મેરેજ છે બે છોકરા છે એક દીકરો એની જટી લીધો એક મારી પાસે છે હું ત્રણ વર્ષ થી અલગ રહું છું court માં મેં case કર્યો ભરણ પોષણ પણ વકીલો એમાં કઈ બરોબર ધ્યાન ન આપતા અને મારા પપ્પા ને અમારે સમાધાન નથી હું single એકલી જ રહું છું અત્યારે એક નાનો બાબો છે એ મારી પાસે છે મોટો એની લોકો એ લીધો નથી આપતા તો મને કઈક માર્ગદર્શન આપો ને શું કરું તો મને કઈક મારા મારી નો કેસ છે મારી પર એક વાર બઉ ઘરાય ને હેરાન કરતો તો હતો એ કેસ કરેલો છે મારા મારી નો મારી પર અને ભરણ પોષણ નો case court માં મારે હાલે છે એની વિરુદ્ધ માં બે વર્ષ આ બાર તારીખે બારમા મહિના ની તારીખ બે વર્ષ પુરા થાય ને ત્રીજું વર્ષ બેસી જાય ભરણપોષણના પોષણ ના એમાં એડવોકેટ કોણ છે હા વકીલ કોણ છે વકીલ અસલમ ઝાકરા કરીને છે મોમીદેન હા મારો વકીલ છે એનો વકીલ મને નથ ખબર એનો કોઈ લેડીઝ છે ખોરાકીનો કેસ માં તો તમને વળતર મળે એમાં શું છે કે ઈ પાર્ટી બધાન મુજબ તમને ખોરાકીના કેસમાં નામદાર અદાલત તમારી માં ચુકાદો આપે હા પણ એમ ની મારે છોકરા ની custody જોઈ છે નવ વર્ષ નો થઇ ગયો છે બાબો પણ મને આ લોકો ને તો મળવા ની નથી મારે મળવું છે છોકરા ને બે વર્ષ થી મેં છોકરો નથી જોયો ભાઈ એક જ ગામ માં અમે રહીએ છીએ પણ છોકરા ને મળવા નથી દેતા અમે જઈએ ને તો અમારી ઉપર ફરિયાદી કરે કે અમને હેરાન કરે ને ગાળો દે ને કાઢી મૂકે ને કે આ છોકરા ને સંતાડી દઈએ મને કઈ હેલ્પ કરો એટલે કારણ કે હું એકલી જ રહું છું બરોબર બે અઢી વર્ષ થયા અને મમ્મી પપ્પા ને સમાચાર નથી એટલે ત્યાં કઈ હેલ્પ મગાય નથી એ લોકો કઈ બોલતા નથી તમારા મમ્મી પપ્પા ક્યાં રે એ પોરબંદર ની બાજુ માં ગામડું છે રાણપુર તો એ ત્યાં બેય ભાઈ નથી ગમતું આ વસ્તુ કરી મારી ભૂલ છે મેં કરી પણ હવે બે હજાર પંદર માં અમે marriage કર્યા હતા અત્યારે બે અઢી વર્ષ થયા અમને અલગ મૂકી વયો ગયો છે રેવાય એ મારા ઘર વાળો કાઈ ખબર જ નથી ઈ લોકો શું કરે છે ક્યાં રે છે બી ખબર છે કાઈ નથી થોડુક દુર ગામડું છે ને બાજરા ત્યાં રેવા વાયા ગયા ઈ ઈ હાચું છે ખોટું ઈ મને નથ ખબર કારણ કે ઈ લોકો એની બાતમી કાઈ આપણને મળે નઈ ને એવી રીતના ઈ લોકો રહે છે કારણ કે અહીંયા મારું તો અહીંયા કોઈ નઈ ને આપણને એની કાઈ લીડ ના મળે એમ નઈ એમાં તો એવું છે કે તમારે સમાધાન કરવું છે કે પછી ને આ રે જો મને દન તો ઈ કરા કે એરી વ્યક્તિ પર વિશ્વાસ નતા એ મને એકવાર દવા પાઈ દીધી હેરાન કરે મારા સસરાની મને ગામમાં આપડી ઉપર કલંક લગાડે કે કે કોઈ ઓલા છોકરા હારે ચાલુ છે ને માં જે ની માયલું મારે કાઈ એવું નથી જો એવું હોય તો હું અત્યાર સુધી થોડી એકલી રહીતી ઓ બે અઢી વર્ષ સુધી હવે એવું છે તમારી કાસ ને એક ભાઈ છે

શું કયો અલગ થી ને જ હવે સીવવું છે કે એની હારે સમાધાન કરવું નથી તો મતલબ નહીં સમાધાન માં ભાઈ એની પર વિશ્વાસ નતો આવતો કોર્ટ એમ કે સમાધાન કરવું અને કોર્ટ ની બાર નીકળે એટલે ગાળો રમા જટી બોલાવી મારવાની કોશિશ કરે છોકરો મારી પાસે એક છે એ જકડવાની કોશિશ કરે હવે એની હારે કેમ સમાધાન કરવું નહીં નહીં મતલબ દારૂ બારૂ પીવે હા એ પેલા પીતા પણ અત્યાર ની કઈ ખબર નથી અહીં ભેગા હતા ત્યારે પીતો હા એના લખણ બહુ બાર ના પડે

વાત બે મીટુભ તો એની હારે શંકા ઘરે કોઈ યાર શેરીમાં સોસાયટી માં કોઈ હારે બોલવાનું નહીં કોઈ ની ઘરે નઈ જવાનું સગી બેન નીકળી હોય તો એની આમુખ બોલવું હોય તો પૂછીને બોલવાનું એ તો સાચું પુરુષ છે ને બેન એ શંકા હોય છે ભાઈ હું એમ કઉ છું કે એ ફોન મારો ચેક કરે ફોન ચેક કરી તો પછી એમની તો કંટાળી ધંધો હકાવતી મને પૈસા ના તો હું તો કઈ નઈ હું આ મહેનત કરી નાના છોકરા હતા તો હું ત્યારે કરતી અત્યારે હું મહેનત કરું છું અત્યારે તો થોડું થોડું હાલે છે અમારા પૂરતું તો અમે ત્યારે મહેનત કરતા અટાણી કરું છું તો પછી હું એને નડતી નથી એને સપોર્ટ કરું છું બધી રીતે તો પછી મને હું કરે આવી રીતે હેરાન કરે છે એમ જોઈને મારી જોડે નથી રેવું એને ખબર હોય હાલ હાલો વયો ગયો અલગ રેવા એ અમને મૂકીને વયો ગયો અમે ગાડી મૂકી એવું આવ્યું મને દવા પાઈ દીધી પોલીસ સ્ટેશન થઈને પૂરો પછી ઘરે આવીને મારા મારી કરીને પછી પાછો એ વયો ગયો અહીંથી ઘરે આવ્યો જ નથી પછી અને ગાડી મોટો છોકરો એ લઈ લીધો પોલીસ સ્ટેશન માંથી પોલીસ વાળા ભાઈ પાસે વાત કરીને જતાવી મારી પાસે દબાવીને દબાવી ને અત્યારે છોકરા ને મળવું હોય ને તો મળવા ય નથી દેતા અમને એ તો પછી તમારા બે જણા પતિ પત્ની નો વિવાદ છે ને એવો હોય કે જેટલો તમારો અધિકાર એટલે એનો અધિકાર પણ મળે પણ વાત ઈ છે આ વસ્તુ નું હું એમ સોલ્યુશન છેનું મને એ મોટો છોકરો આવી જાય તો હું છોટું કરવા તૈયાર છું કારણ કે હું છોકરા વગર તો એટલા વગર રાત બી અમને ખબર છે એક એ મૂકી ન હોગે પણ શું કરી એમ

નહીં એવી રીતના નહિ આમ અને બાજુ એ ને અમને બહુ બીવડાવાનું કરે છે આપણું બી એટલા નહીં નહીં રાવણની ગોળે ક્યાંક ત્રણ ચર માતા પતિ ને ને આમ માતો તો આમ માથે ભારે એમ ગામમાં એનો આમ રાડ એમ બધી society માં અમારી જ્ઞાતિમાંથી અમારી જ્ઞાતિના જે પેલા જુના પ્રમુખ હતા ને એને વાત કરી તો મને કે બેટા કે પૈસા ટકા જોતા હોય ને તો કે જે આવી રીત ના કરવા ના આવે એમ કેમ તો કે અમે એ કે ઈ માણસ એ કે આખો એવો છે કે નો બોલવા ના શબ્દ બોલે કે નાઈટમાં માં અમારે રેવું છે અમારી આબરૂ કાંઠે ને એવો માણસ છે એ કે એ ભાઈ તો અત્યારે નથી પ્રમુખ પેલા હતા

તો કઈ છોકરાને એક્સિડન્ટ થતો મારા ફાયાથી ફોન માંગ્યો બે ત્રણ વાગે મને ફોન વિડીયો કોલ કરવા દે ને બહુ સિરિયસ હતો દાખલો હતો મેં કીધું વાંધો નહીં તો આપડે છોકરા ગયા હોય છોકરો અડધી કલાક હાચો તો આપણે ફોન દેવા શું વાંધો એમ તો ફોન એને કરેલા હતા મેં નંબર કાઢ્યા નહીં કારણ કે આપડે હાચા અત્યારે નંબર નો કાઢ્યા તો પછી બે ત્રણ વર્ષ બે ત્રણ મહિના પછી યાદ આવ્યું કે આ નંબર કેના છે હું બોલા વાત કરી હતી બા મને ગમતું તું આય રેસુ એ નથી ગમતું એ મારે બોલવાની તો હું કઈ છોકરાનું થોડી ઓળખું છું તો એની હારે વધુ રહે પછી એને એની એની કાશ ના એટલે પટેલ લોકો છે ને એની ઘરે જ એની વાડી હતી કોક ની બીજા ની ત્યાં બેન ને meeting મારા સસરા એમ કે અમારા છોકરા નું આવું થઇ ગયું તમે ઓલા છોકરા ને સમજાવો ને આમ કરો એટલે એ આપડા ગામ માં બદનામ કરે બધે પ્રવચન આપણો પ્રચાર કરે એમ કે અમારા છોકરા નું આવું છે અને એવું મારે કઈ નથી ભાઈ તો હું અઢી વર્ષ એકલી રહું અહીંયા આવી society માં ગમે તેમ પૂછી જાવ છો કે મારી ઘરે જેન્ટ્સ ને કોઈ આવે ને મનાય છે આપડે કઈ society માં રહીએ છીએ હું આસોપાલવ કેવાય હાથસની રોડ કેવાય હાથાસણી રોડ ઉપર તો હું આયવો તો ત્યાં હા તો બસ ને તમારા હાલો તમારો ના લોકો ઘણા આરે મારે ઈ લોકો આરે વધારે પુરખો ઈ બાજુદ માલ દેવાનું હોય સાડીયોનું આપણે કામ વેપારી તો એની આરે વેપારી વેપારી લેડીઝ એની આરે કામ નથી ફાવતું ને એનું કામ તોય એનું કરું જો કે શું કરે કે કાલે એમ ન કે કોઈ જેન્ટ્સ કરે કામ કરતી થી

હા એતો હું સમજી ગઈ કે તમારા માટે એ સામે વાળો વ્યક્તિ પ્રેમ કરતો હોય તો પાત્ર વ્યવસ્થિત હાલે હા બસ બાકી પ્રેમ નહીં હે તો ઘર ના ચાલે અને પ્રેમ માં જીવવાની મજા ના આવે નહીં હું ઈ ઈ જે કે ને રાત તો રાત દિવસ તો દિવસ એને જે વસ્તુ કીધું ને બધી મેં કરી બતાવી એને ઈ કે આમ રેવાનું આ લો એમ રેવાનું આ કરવાનું આ કરવાનું ક્યારે આપડે એમ વાત કરવી ને કે આ વસ્તુ કરવી તો આપડે મારા વચાળ મોઢું તોડી લઈએ માધુરીબેન તમે જામનગર રહેતા હતા

એટલે હું તમારી પાસે સજેશન લેવા માંગુ છુ મેં મારી insta આઈડી છે માધુરી ભરાડ કરીને મેં બે video ય મુકેલા છે મને એમાં કોઈએ support નથી કર્યો મેં મેં આખી હકીકત મેં એને બે video બનાવેલા છે કલાક કલાક અડધી અડધી કલાક ના એમ કે મુકેલા છે એમાં મને કોઈ સપોર્ટ નથી મળ્યો હું તો કરવા જ માંગતી હતી એનું કારણ એ છે તો જ મને support મળશે નકર અમારી customer થી કોઈ આવતું જ નથી હેલ્પ માટે મારે આ વસ્તુ માંથી નીકળવું છે કારણ કે હવે હું થાકી ગઈ છુ હવે

એટલે જાહેર માં બાવડું પકડવું હોય તો છેડતી નો થાય એ ખબર પડે મોદો હમતા નથી સાહેબ તું એની ઘરવાળી છો એટલે ઈ જે હક એને પ્રાપ્ત થયો છે ઈ એના એમાં તો તું ના નથી પાડવાની એના જે બાળક છે એમાં એ બાપ નું નામ એનું જ આવે કે બીજાનું ન આવે

આ એ કાયદા મુજબ પત્ની શું હા તો એ પત્ની નો right પત્ની નો right એનો થોડો ગયો હોય હા એ તો સમજાય ગયું પણ એમની ભાઈ આપડે સ્વતંત્ર રહીએ છીએ તો પછી મેન્ટલી torture શું કરવા ને કરે જેમ ગાળો દેવી ને આવું રસ્તા ઉપર રોડ ઉપર ગમે ત્યાં એની ઈચ્છા તારી હારે રેવાની હોય તું સહમત ન હોય તો એવો બનાવ બનતો હોય

મેટર છે ને ઈ નામદાર કોર્ટ ની છે એમાં તમને કોઈ પ્રેશર કરી શકે અને કે પાછો ખેંચે એવું બને નહીં હા પણ જે એનો રાઈટ છે ઈ છે ઈ છે

પોતે સામું નો આવે બીજા મારફત આપને હેરાન કરાવે એમ બીજા મારફત આડોશ પાડોશમાં જે બીજા ને ચડાવે એ લોકોને એમ કે બહાર નીકળે તમારે હેરાન કરવાની ગાળો બોલવાની હોભળાવવાનું એવું બધું મેન્ટલી ટોર્ચર કરાવે છે આપને

હા એમ ઈ દુઃખ સુખ એવું તો હોય તો એનાથી આપણે જીવવાનું છે એ તો જીવવાનું છે પણ મતલબ જે વિચાર છે વિચારશે બેસતું નથી તારે એની રેવું નથી એક ની દોરો અને મારું માનવું એવું કે છે કે ઈ છોકરાને તારે તારી તારે રેવું છે એવો એનો વિચાર છે એવું મારા અહીંથી તારા ફોન ઉપર એવું વિચારી શકું છું હું નઈ નઈ એને રેવું નથી ભાઈ એને કરવું જવું ખબર હા ભાઈ અઢી વર્ષ એક જ ગામમાં રહી છે અઢી વર્ષમાં ક્યારેક તો આવે ને કેટલી વાર છ વખત એની ઘરે ગઈ સમાધાન માધુરી માધુરી મારી વાત સાંભળ કે ઈ બાબત એવી છે કે જે વાત બગડી ને એમાં સજન માણસ ને વેચવા નાખવો પડે

કોઈ આગેવાનો નહીં એને અમને બતા મારી વાત હું આજ કાર્યકર તરીકે ફોન કર્યો છે પણ એ અમારા કાને નથી હમણાં તારે એનો એક પોઈન્ટ બતાવ માથે મારે રહેવું છે તો હમણાં એને વાત કરી લઈ આનો પોઈન્ટ હવે તારે મારે સાંભળે અત્યારે તે જે વાત કરી મારે એની એક એકની લાખ રહેવું નથી વાત પતી એટલે નથી રેવું અને ઈવડાય એને તને જોઈશી એવી મેટર હોય તો એક તરફી થયું તો એક તરફી એટલે બેના વિચાર મેચ નો થયા આજુ બાજુ બધાને ખબર છે મારી વસ્તુની હા એ તો એમાં કઈ હોય નહિ ઈ છે કે હવે તમારે જે કઈ તારી જે પરિસ્થિતિ તારા જે લવ મેરેજ હમ અંદર ની અંદર લવ ઇઝ માય લાઈફ તમારો ફોટો મોકલો મા યુટ્યુબ મારી ચેનલમાં ચડાવીશ તારો ઓડિયો નકર હું ચેન ચડાવતો નથી હમણાં સારા ઓડિયો હોય ને બી વાળા એ જ ચડાવું છું પણ તારી પરિસ્થિતિ જોતા મારી ચેનલ ઉપર તમારો ઓડિયો ચડાવું છું ઓડિયો ચડાવજો અત્યારે વાત કરી

કે અમે તો અમારે બધા હોય અમારે કોઈ નથી ની નીતિ અમારી નથી હોતી કે તારી જરૂરિયાત હોય તો અમે અમે તારી હોય મદદ માં બધી રીતે પણ અમારું કેવું હોય જાહેર જીવન કામ હોય હા કે અમે જે આ વાત કરી એ જાહેર જીવન ના અનુલક્ષી ને કામ વાત કરી એટલે માધુરી એમાં કઈ ડરવાની જરૂર નથી તમારો ફોટો મોકલો ચાલો એટલે તમારો ભલે માથા હોય બધા બી હું હા તારો ફોટો મોકલ ચાલો આ નંબર કોના છે મારો નંબર ઓકે ચાલો અને તમારો ફોટો મોકલો બોલો તારો વિડીયો મોકલ હાલ કાયકા પેલા તારા વિડીયો મોકલશે